કટરથી કાપી એર હોસ્ટેસનો મૃતદેહ કાઢ્યો. પ્લેન ટેલમાંથી બહાર કાઢી પીએમ કરાવ્યું. સિવિલ બહાર 192 એમ્બ્યુલન્સ, શબવાહિનીઓ સ્ટેન્ડ બાય. રૂપાણીના નિવાસસ્થાને સ્નેહીજનોની સાંત્વના. અંતિમ યાત્રા ઘરેથી શરૂ કરી રામનાથપરા સ્મશાન ગૃહ જશે. અંજલિબેન, ઋષભને દુઃખની ઘડીમાં સાથ આપવા નેતાઓ પહોંચ્યા. રાજકોટ સજ્જડ બંધ. નડિયાદમાં મહિલાના ખાતામાંથી રૂપિયા ગાયબ. ઓટીપી શેર કર્યા વિના 78,985 રૂપિયાનું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન. બે શંકાસ્પદ ખાતાઓની માહિતી મળી. અમદાવાદ વિમાન ક્રેશમાં આણંદના પીડિતો માટે કલેક્ટરનું પગલું. અધિકારીઓને દિવસમાં બે વાર મૃતકોના પરિવારની મુલાકાત લેવા સૂચના. નોડલ અધિકારીની નિમણૂક. ગુનાખોરી નિયંત્રણમાં મોટી મદદ મળશે. રાજકોટમાં આઈવે પ્રોજેક્ટ અંતર્ગત 1000 સીસીટીવી કેમેરા લગાવાયા છે. 980 કેમેરા સંપૂર્ણપણે કાર્યરત હોવાનો મેયરનો દાવો. પ્લાસ્ટિકના દાણા બનાવતી પીઆઈ પોલીબ્લેન્સ કંપનીમાં ભીષણ આગ. ફાયર બ્રિગેડની પાંચથી વધુ ટીમો આગને કાબૂમાં લેવા ઘટના સ્થળે હાજર. એક કલાકથી વધુ સમયથી આગ બેકાબૂ.